અમદાવાદમાં લોકોની એફડીના રૂપિયાની ઉચાપત, સરસપુર નાગરિક કોઓપરેટિવ બેંકના ગ્રાહકો સાથે છેતરપિંડી.
આ ગુનાના કામે બેંકમાં ઓફિસર તરીકે ફરજ બજાવતા વિરલભાઈ બ્રહ્મભટ્ટ અને બેંકમાં મેનેજર તરીકે ફરજ બજાવતા નમ્રતાબેન પટેલ નાઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ ગુનાની હકીકત એવી છે કે આ વિરલભાઈ બ્રહ્મભટ્ટ છે, જે બેંકમાં ઓફિસર તરીકે કામ કરતા હતા. તેઓએ તેમના પિતાજીના નામે એફડી કરેલી હતી. તે એફડીની સામે તેઓ લી ની સામે લોન લીધેલી હતી. તેવી જ રીતે તેઓની ઓફિસર તરીકેની કાર ફરજ દરમિયાન જે કોઈ અન્ય થાપણદારો હતા, જેઓની જાણ બહાર તેઓની થાપણોનો મિસયુઝ કરી તેઓની સંમતિ લીધા વિના આ એફડી ઉપર લોન લીધેલી છે અને મેનેજરશ્રી છે તેઓના પણ જે પાસવર્ડ હોય એનો ઉપયોગ કરી અને તેની ઓટીપી જે આવે મેનેજર સાહેબશ્રીના, એ મેનેજરશ્રીએ ઓટીપી શેર કરેલા છે વિરલભાઈ બ્રહ્મભટ્ટ સાથે. અને આ રીતે તેઓએ બેંક સાથે બેંકની થાપણ જે હતી એ પોણા ત્રણ કરોડ જેટલી રકમની થાપણનો દુરુપયોગ કરી પોતાના અંગત, પોતાના મોજશોખ પાછળ પૈસા વાપરી નાખેલા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.